ગત તારીખ સાત જૂનના રોજ દાહોદ તાલુકાના રડિયાતી ગામ પાસેથી પસાર થતી ખાંડ નદીના પુલની નીચેના ભાગમાં પાણીમાંથી દાહોદ તાલુકાના આગાવાડા ગામે નદી ફળિયામાં રહેતા ચાળીસ વર્ષીય લાલાભાઈ છગનભાઈ ભાભોરનો મૃતદેહ મળી આવ્યો હતો ઘટનાના પગલે સ્થળ પર ડોકટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ત્યારે મૃતક લાલાભાઈના મૃતદેહને નજીકના દવાખાને પીએમ માટે રવાના કરી દેવામાં આવ્યા હતા ત્યારે પોલીસ દ્વારા મૃતક લાલાભાઈના પરિવારજનોની શોધખાથ ધરતા આ આગાવાડા ગામે નદી ફળિયામાં રહેતા પરેશભાઈ મગનભાઈ ભાભોના કુટુંબિક ભાઈ થતા હોય લાલાભાઈને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા કોઈ કારણસર કોઈ બોથડ પદાર્થ મારી શરીરે ગંભીર ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યા હતા ત્યારે દાહોદ એસઓજી એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતાં ગણેશભાઈ ડામોરને ઝડપી પાડ્યો હતો તેમાંની પૂછપરછ કરતાં ગણેશ ડામોરે જણાવ્યું કે મરણ જનાર પાસે બારસો રૂપિયા હતા અને તેની સાથે ઝપાઝપી કરી ત્યારે મેં લાલચે નજીક પડેલા પથ્થર તેમના માથાના ભાગે મારી તેમની લાશ ખાન નદીના નાખી દીધી હોવાનું સામે આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે સવારના લગભગ આઠ થી નવ ના ગાળામાં એવી માહિતી મળી હતી કે હળિયા રોડ પર આવેલી ખાન નદીમાં એક લાશ કરે છે જેન વયે અમારા પુલ સ્ટાફના લોકો જઈ અને ચકાસણી કરી ઉપરી અધિકારીને જાણ કરી હતી જે વય અમે તમામ અધિકારીઓ એલસીડી એસઓ તમારી ટીમ પહોંચી ગઈ હતી તો ત્યાં એક વ્યક્તિ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરનો છે જેમની બોડી જેને માથાના ભાગે બોથર પદાર્થનો ઘા મારે નિપજાયું હોય એ પ્રકારે હાલમાં છે એ મળી આવી હતી જેમને લઈ અને પે માટે ખેચડવામાં આવી હતી એ દરમિયાન ઝડપીને સર્ચ કરતા એમની ઓળખ સાબિત કરતા પુરાવા મળી આવ્યા હતા જે આધારે વ્યક્તિ લાલાભાઈ છગનભાઈ ભાભો જે આગાવાડા ગામના વતની છે એવું જણાયેલું હતું અને એ દરમિયાન એમની ફરિયાદ લેવાની કાર્યવાહી અન્ય કાર્યવાહી શરૂ કરી હતી એલસીબી એસઓજી લોકલ પોલીસ એ ડિવિઝનની ટીમો બનાવી આ આરોપી મળી આવે એ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળેલ કે ત્યાં બાજુમાં બનાવસ્થળ નજીકમાં એક ઘર છે ત્યાં રહેતો ગણેશ ઉર્ફે શનિ ઉર્ફે કાળો ઉર્ફે ભોલો તાનસિંહ ડામોર નામના વ્યક્તિ છે એ બનાવની આગલી રાતે સાંજના સમયે કોઈ વ્યક્તિ જોડે ઝઘડો કરતો હોય અને એની સાથે ઝપાઝપી કરતો હોય એ પ્રકારની માહિતી મળી હતી આ બાબતે એમના ઘરે જઈ તપાસ કરતાં કોઈ સંજોતા જવાબ અમને મળી આવેલો ના હતો અને ઘરના લોકોની પૂછતાછમાં પણ કોઈ ખાસ એવું જણાવેલું ના હતું એ દરમિયાન એક હિન્ટ મળી બાતમી મળી કે વ્યક્તિ છે ઉજ્જૈન તરફ જવા રવાના થયેલો છે જેનો એમનો ફોટો મેળવી અને અલગ અલગ દિશામાં અમારી ટીમો કાર્યરત હતી એ દરમિયાન આજ રોજ રેલવે સ્ટેશન છે ત્યાં બી બ્લોક છે એ વિસ્તારની આસપાસના ભાગમાં એ માણસ અમને મળી આવ્યો હતો અને એમને સઘન પૂછતાછ કરતાં એમણે આ ગુનાની કર્યાની હકીક આપી હતી આ માણસની ઝડપથી કરતાં તેમની પાસેથી બારસો રૂપિયા રોકડા અલગ અલગ જણે દરની નોટો મળી આવી છે જેના ઉપર બ્લડના સ્પોટ મળી આવ્યા છે તથા ચાર્જર પણ મળી આવેલ છે કે જે મણજણ વ્યક્તિ હતા એની પાસે તેમણે લૂંટને કબજે કર્યા હોવાનું ઉપલબ્ધ આપી છે આન મહિયે એવું પણ જણાયું છે કે આરોપી છે એનો ભૂનત ઇતિહાસ પણ રહેલો છે અને ત્રણ ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે જેની હાલમાં અટક કરી કાયદેસર કરવી હાથ ધરવામાં આવેલી છે ગુનામાં અન્ય પણ ચંડોવા છે જેની તપાસ ચાલુમાં છે